ડેડિયાપાડાના ધારાસભ્ય માનનીય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. ભાજપ સરકારના ઇશારે પોલીસ જે કામગીરી કરી છે, અમે સખત શબ્દમાં નિંદા કરીએ છીએ. આજે અમારા ચૈતરભાઈ વસાવાએ ગુજરાતના દરેક નાગરિક માટે અવાજ ઉઠાવ્યો છે, કે પછી ખેડૂત હોય, વિદ્યાર્થીઓ હોય, દરેક માણસ માટે. આજે માણસ જેલમાં ગયા છે, તો હવે સમય આવ્યો છે કે આપણે એમના માટે રોડ પર ઉતરવું પડશે. ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, વોટ્સએપ પર બધા સમર્થન કરી રહ્યા છે. એ બધાને અમે વિનંતી કરીએ છીએ કે તમે રોડ પર આવો. આજે એક સમય પાકી ગયો છે કે આપણે એકતા બતાવવાનો. આદિવાસી સમાજ માટે જો વર્ષોથી કોઈ લડતું હોય તે ચૈતરભાઈ વસાવા છે. આજે આધુનિક યુગના બિરસા મુંડા કહેવાય છે. આજે અમારા જેમ ભગવાન બિરસા મુંડાએ લડાઈ આપી હતી અંગ્રેજો સામે, એવી રીતે સમય આવ્યો છે કે ગુજરાત સરકાર સામે, ભાજપ સરકાર સામે લડવા માટે ચૈતરભાઈ વસાવા જે તાકાતથી લડી રહ્યા છે, તો આપણે એમને સમર્થન આપવું જોઈએ. અમે એક વિનંતી કરીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં જ્યારે એમને છોડવામાં આવે તો આગળ હજારોની, લાખોની સંખ્યામાં આપણે ભેગા થઈને આપણે એમનો સમર્થન કરીએ. ડેડિયાપાડાના ધારાસભ્ય અમારા ચૈતરભાઈ વસાવાને આજે સરકાર દ્વારા એક ષડયંત્રના ભાગરૂપે પોલીસના આગળ કરીને ફસાવવામાં આવ્યા છે. અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અમારી પ્રજા, અમારા લોકો જે ચૈતરભાઈના ચાહક વર્ગ છે, ત્યારે ત્યાં અમે લોકો ત્યાં ગયા તો એ વખતે પોલીસનું પણ એકદમ ખરાબ વર્તન હતું. એમના ધર્મપત્ની સાથે એકદમ ખરાબ વર્તન કર્યું હતું, લોકો સાથે વર્તન કર્યું. તો અમે કહેવા માંગીએ છીએ, તમે પોલીસના સરકારને કહેવા માંગીએ, તમે પોલીસને શું કામ આગળ કરો છો? જો તમારામાં એટલી બધી તાકાત હોય તો આવી જાઓ. સરકારને કહીએ છીએ, અમે 1 કરોડની ઉપર આદિવાસીઓ છે, અમે લડી લેશું તમારી સામે. આનો જવાબ આવનારા સમયમાં 2027માં અમારો સમાજ આપવાનો જ છે, એટલે તમે તૈયાર રહેજો. જે પણ તમે કર્યું છે તમારે ભોગવવાનું જ છે. ચૈતરભાઈના નાના નાના છોકરા છે, તમે એમને પણ પ્રતાડિત કર્યા છે, એ લોકોને ત્યાં મળવા જવા તમે નથી દીધા, તો તમે શું સાબિત કરવા માંગો છો? એટલે તમે તૈયાર થઈ જાઓ, 2027માં અમે જવાબ આપવાના જ છે. જય જોહાર, જય આદિવાસી.